vadodara મહાનગરપાલિકામાં મળેલી સામાન્ય સભામાં સ્મશાન ગૃહમાં ઇજારો આપવાની બાબતને લઈને શાસક પક્ષના નગરસેવકો સહિત કોંગ્રેસના નગરસેવકે ઉગ્ર રજૂઆત કરી ઇજારો રદ કરવાની માંગ કરી હતી. vadodara શહેરના સ્મશાનોમાં શહેરની સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અગાઉ નિઃશુલ્ક લાકડા તેમજ સામગ્રી આપવામાં આવતી હતી, જેને હવે પાલિકા દ્વારા ઇજારો કરીને ઇજારદારોને સમગ્ર કામગીરી આપવાની બાબતને લઈને કોંગ્રેસના નગરસેવિકા પુષ્પા વાઘેલાએ વિરોધ નોંધાવ્યો હતો અને કમિશનર મેયરને ઉગ્ર રજૂઆત કરી હતી. કોંગ્રેસ નગરસેવિકાની સાથે સાથે ભાજપના પક્ષના નેતા અને નગરસેવકે પણ આ બાબતે સભાનું ધ્યાન દોરીને સ્વૈચ્છિક સંગઠનોની સેવાને બિરદાવી તેમને કામ સોંપવું જોઈએ તેવી રજૂઆત કરી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે અગાઉ vadodaraની અંદર કાર્યરત 34 જેટલા સ્મશાનોમાં સ્વૈચ્છિક સંગઠનો દ્વારા નિઃશુલ્ક મૃત્યુ બાદનો સામાન અને લાકડા આપવામાં આવતા હતા, પરંતુ પાલિકાના અનગઢ વહીવટને પરિણામે હવે આ જ કામગીરી ઇજારદારોને ઇજારો આપીને કરવામાં આવી રહી છે, જેનો સભામાં વિરોધ જોવા મળ્યો હતો.
જેવી રીતે આ જે સ્મશાનોના વિષય આવ્યા છે અને વારંવાર અમારા દ્વારા પણ અમારા વિસ્તારની અંદર આવતા લક્ષ્મીપુરા સ્મશાન છે, ઉંડેરા સ્મશાન છે, સેવાસી છે અને સાથે જે વડીવાડી સ્મશાન છે, આ તમામ સ્મશાનોને લઈને અહીંયાથી ચિંતા અમારે વિસ્તારના લોકોને લઈને હોય છે કે જે ઉંડેરા અને સેવાસીના જે સ્મશાનો આવેલા છે તે ખૂબ જ ખરાબ હાલતની હતા. તેને રિનોવેશન કરવાના પણ કોર્પોરેશનના માધ્યમથી શરૂ કરી દેવામાં આવ્યા છે. વારંવાર રજૂઆત કર્યા પછી જ્યારે હમણાં શરૂઆત કરી દેવામાં આવ્યા હોય તો જે સંસ્થાઓ છે, જેવી રીતે ઉંડેરાની અંદર ઓએનજીસી અને રિલાયન્સના માધ્યમથી સ્મશાનોના મેન્ટેનન્સ કરવામાં આવતા હતા, તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ જો સંસ્થાઓને કોર્પોરેશનના માધ્યમથી પૈસા આપવામાં આવશે અને તેના માધ્યમથી જ આ સ્મશાનો ચલાવશે, તો એના કરતાં પણ સારું સૂચન અમારું એવું હતું કે જે આ કંપનીઓ પહેલાં ચલાવતી હતી એ જ કંપનીઓને આ સ્મશાનો આપી દેવા જોઈએ, કે જેના થકી જે કોર્પોરેશનની અંદર જે ખર્ચો પડવાનો છે, જે મોટા ખર્ચ થવા જઈ રહ્યા છે એ ખર્ચા ના થાય, જેથી આ સંસ્થાઓ પહેલાં પણ આ ચલાવી રહી હતી અને હાલમાં પણ ચલાવી શકે તેમ હાલતમાં છે. તો આ તમામ સ્મશાનોને ઓએનજીસી છે અમારા વિસ્તારની અંદર, સાથે રિલાયન્સ છે અને સેવાસી વિસ્તારની અંદર ઝાયડેક્સ જેવી કંપનીઓ છે, તો આ કંપનીઓને સીએસઆર જેવા ફંડની અંદર આ સ્મશાનો ચલાવવા માટે તેમને આપવા જોઈએ. અથવા તો કેટલી એવી સંસ્થાઓ છે, જેવી રીતે જલારામ સેવા ટ્રસ્ટ છે, જોગની ટ્રસ્ટ છે, અમારું સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ છે, આવા સંસ્થાઓને પણ આ સ્મશાનો ચલાવવા માટે આપવા જોઈએ, જેથી વિસ્તારના લોકોને જે સેવા કરવાના જે પૂરેપૂરો જે મતલબ રાખે છે, લોકોની સેવા સાથે જોડાયેલા છે, તો આ એવા સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે તો કોર્પોરેશનના ખર્ચે આ ખર્ચ પણ નહીં કરવામાં આવે. અને જેવી રીતે વાત કરીએ કે લાકડાઓ લેવાના છે, એ જ જે સંસ્થાઓ બિલ મૂકશે અને ત્યારબાદ ખર્ચો પાડશે કોર્પોરેશનથી, જ્યારે કોર્પોરેશન લાકડા ફ્રીમાં જ આપવાના હોય તો એ સંસ્થાઓને પણ ક્યાં ખર્ચો આપવાની જરૂર છે, જ્યારે કોર્પોરેશન ડાયરેક્ટ એ વસ્તુ કરી શકતી હોય. તો અમારું આજના દિવસે આ સભાના માધ્યમથી તેમને ધ્યાન દોરવામાં આવ્યું છે કે જે આ સ્મશાનો છે, સેવાસી સાથે ઉંડેરા છે, લક્ષ્મીપુરા છે. આ સંસ્થાઓને પહેલાં પણ કંપનીઓ ચલાવતી હતી. લક્ષ્મીપુરા સ્મશાન બાદમાં બનાવવામાં આવ્યું, પણ ઉંડેરા સ્મશાન અને સેવાસી સ્મશાનને ઝાયડેક્સ અને સાથે ઓએનજીસી જેવી કંપનીઓ ચલાવતી હતી, તો ફરીથી એ જ કંપનીઓને કમિશનરના માધ્યમથી રજૂઆત કરવામાં આવે અને તેનો સંપૂર્ણ ખર્ચ તેમના સીએસઆર જેવા ફંડની અંદર આ સ્મશાનોને પાડવામાં આવે.